અમદાવાદ મહાનગરપાલિકાનું પાપ અવિરત યથાવત છે. અમદાવાદ મહાનગરપાલિકાનું પાપ વરસાદ રોકાયા બાદ પણ અમદાવાદમાં અનેક ઠેકાણે જળભરાવ સામે આવ્યો છે. અમદાવાદના ગોપાલનગરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારોમાં વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ પાણી હજુ પણ ભરાયેલા છે. ગોપાલ ચોકમાં પાણી ભરાઈ ગયેલા હજુ પણ યથાવત છે. વરસાદ બંધ થઈ ગયો, પરંતુ પાણી હજુ પણ ત્યાં ને ત્યાં ઘૂંટણસમા ભરાયેલા યથાવત છે. તો જેના કારણે મહાનગરપાલિકાનું જે પાપ છે ખુલીને સામે આવી રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજલ, જે રીતે વરસાદ અમદાવાદમાં બંધ થઈ ગયો, પરંતુ અનેક ઠેકાણે હજુ પણ જળમગ્ન રસ્તાઓ જોવા મળી રહ્યા છે. રાજલ.
શિવાંગીની, આ જે ગોપાલ ચોક છે, જે છેલ્લા કેટલાય દિવસોથી આપણે જોતા આવ્યા છે, ગટરિયા ચોક તરીકે ઓળખાય છે. જો કે આજે તો વરસાદ હતું અને વરસાદના કારણે અહીંયા આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે, પરંતુ અહીંયા આગળ વરસાદ ના હોય તેમ છતાં પણ પાણી ભરાવતા નજરે પડ્યા છે. ઠેર ઠેર અહીંયા આગળ પ્રશાસને ખોદકામ કરી દીધું છે. પાણીનો નિકાલ થઈ શકે તેના માટેની કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી અને જેને લઈને અહીંયા આગળ તમામ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તે લોકોને ભારે જહેમત છે તે ઉઠાવવું પડી રહ્યું છે, ખાસ કરીને આ વરસાદી પાણી નથી, કારણ કે અમદાવાદ શહેરમાં હજુ તો ધોધમાર વરસાદ વરસ્યો નથી, તેમ છતાંય આ જે નગરોળ પ્રશાસનનું જે પાપ છે તે છાપરે ચડીને પોકારી રહ્યું છે, કારણ કે અહીંયા આગળ કોઈ પણ પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં નથી આવી. ખાસ કરીને પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું જ લાગી રહ્યું છે. જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે અસમંજસમાં પણ જોવા મળી રહ્યા છે અને અહીંયા આગળ પ્રશાસને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં, પરંતુ અહીંયા પાણીના નિકાલ માટે આજે હેવી ડીવોટરિંગ જે વાન છે તે ઊભી કરી દીધી છે. એટલે કે આ વાન ઊભી કરી દીધી એટલે એમનું કામ પૂરું થઈ ગયું. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે આ ગોપાલ ચોક છે, અહીંયા આગળ કેટલાય જે સ્વિગી અને ઝોમેટો વાળા છે તે પણ લોકો અટવાયા છે. લોકો અહીંયા આગળ વિચાર કરતા હોય છે કે પસાર થાય તો કઈ રીતે અહીંયાથી પસાર થાય. લોકો સાથે વાત કરીશું. ભાઈ.